નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ પર, કે જેમાં ધોરણ અગિયાર અને બાર અર્થશાસ્ત્ર વિષયના આપણે કેટલાક વિડીયો, એના પાઠ, ચેપ્ટરના પાઠ, એના સ્વાધ્યાય, હેતુલક્ષી વગેરે પ્રશ્નોની આપણે રજૂઆત વિડીયો દ્વારા સમજાવી રહ્યા છીએ. અને એકાદ બે દિવસથી આપણે SPCC ધોરણ બાર માટે ચાલુ કર્યું છે, જેમાં પારિભાષિક શબ્દોની સમજ આપણે મેળવી રહ્યા છીએ. તો આગળ વધીએ છીએ, પણ એક નાનો એક શું વિચાર છે, શિક્ષણને સમય આપો, શિક્ષણ તમારો સમય બદલી દેશે. ઓકે, શરૂઆત કરીએ છીએ આપણે જ્યાંથી અટક્યા છીએ. ત્રેવીસેક જેટલા આપણે પારિભાષિક શબ્દો SPCC ની અંદર આપણે જોયેલા છે. તો આગળ વધીએ છીએ આજે. ઈ ટેન્ડરિંગ. ઈ ટેન્ડરિંગ એટલે શું? તો જ્યારે ટેન્ડરિંગની સમય સોરી ટેન્ડરિંગની સમગ્ર પ્રક્રિયા ઓનલાઈન કરવામાં આવે ત્યારે તેને ઈ ટેન્ડરિંગ કહે છે. આના આગળના કન્સેપ્ટમાં તમે ટેન્ડરિંગ સમજેલા છો, છતાં કદાચ કેટલાક વિદ્યાર્થીઓને યાદ કરાવી લઉં. ટેન્ડરિંગ કોઈ પણ સંસ્થા દ્વારા બાંધકામ, મોટા જથ્થામાં માલ સામાન કે કાર્ય કે સેવાઓ પ્રાપ્ત કરવા જાહેરાત આપવામાં આવે છે અને તે કામકાજ માટે ઘણી બધી સંસ્થાઓ અંદર રસ બતાવે છે. એના સાથે સાથે તેઓ પોતાના ભાવપત્રક અને પોતાની કઈ શરતો એ કામ કરવાના છે એ મોકલી આપે છે. ત્યારબાદ પેઢી કે સંસ્થાને કામ કરવાનો જે તે સંસ્થા દ્વારા શું આપવામાં આવે છે? પરવાનો, જેને ટેન્ડરિંગ કહે છે. તો ઈ ટેન્ડરિંગ ઈ ટેન્ડરિંગ નો મતલબ એમ થશે કે જ્યારે ટેન્ડરિંગની સમગ્ર પ્રક્રિયા ઓનલાઈન કરવામાં આવતી હોય, એટલે કયા કાર્ય જે કરવાનું છે તે, એમાં કઈ શરતો એ કામ કરશે, આ બધું ઈ ઇલેક્ટ્રોનિક્સ દ્વારા જણાવવામાં આવે તો તેને કહેવાશે, આપણે ટૂંકમાં ઓનલાઈન કરવામાં આવશે તો તેને કહેવાશે ઈ ટેન્ડરિંગ. ટેન્ડરિંગની સમગ્ર પ્રક્રિયા ઓનલાઈન દ્વારા કરવામાં આવે તો તેને ઈ ટેન્ડરિંગ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ ઈ ફાઇલિંગ, કોઈ પણ સંસ્થા દ્વારા નક્કી કરેલા કમ્પ્યુટર પ્રોગ્રામમાં જરૂરી માહિતી ભરીને તે માહિતી સાથે સંકળાયેલા દસ્તાવેજો દ્વારા જે તે વેબસાઇટ પર અપલોડ કરીને માહિતી મોકલવામાં આવે તો તેને ઈ ફાઇલિંગ તરીકે ઓળખવામાં આવે છે. રિપીટ કરું છું દીકરાઓ, કોઈ પણ સંસ્થા દ્વારા નિયત કરેલા કમ્પ્યુટર પ્રોગ્રામમાં જરૂરી માહિતી ભરીને તે માહિતીને સંલગ્ન દસ્તાવેજો દ્વારા જે તે વેબસાઇટ પર અપલોડ કરીને માહિતી મોકલવામાં આવે તો તેને ઈ ફાઇલિંગ તરીકે ઓળખવામાં આવે છે. ઈમેલ ઇલેક્ટ્રોનિક્સ માધ્યમો અને ઉપકરણો દ્વારા માહિતી અને સંદેશાની આપલે થતી હોય તેવા પત્ર વ્યવહારોને ઈમેલ તરીકે ઓળખવામાં આવે છે. રિપીટ કરું છું ફરીથી દીકરાઓ, ઇલેક્ટ્રોનિક્સ માધ્યમો અને ઉપકરણો દ્વારા માહિતી અને સંદેશાની આપલે થતી હોય તેવા પત્ર વ્યવહારને ઈમેલ થી ઓળખવામાં આવે છે. ઈ લર્નિંગ અભ્યાસના સંદર્ભમાં એટલે કે વર્ગખંડમાં હાજર રહ્યા વગર, સમય અને સ્થળના બંધન વગર ઇલેક્ટ્રોનિક માધ્યમો તેમજ ઉપકરણોનો ઉપયોગ કરીને મેળવવામાં અથવા આપવામાં આવતા શિક્ષણને ઈ લર્નિંગના નામથી ઓળખવામાં આવે છે. રિપીટ કરું છું, ફરીથી જોઈ લેજો. ઈ લર્નિંગ વર્ગખંડમાં હાજર રહ્યા વગર, સમય અને સ્થળના બંધન વગર ઇલેક્ટ્રોનિક માધ્યમો કે ઉપકરણોનો ઉપયોગ કરીને મેળવવામાં કે આપવામાં આવતા શિક્ષણને ઈ શિક્ષણ, ઈ લર્નિંગ થી ઓળખવામાં આવે છે. સ્ટેમ્પિંગ, ઈ સ્ટેમ્પિંગ સરકારની બિન વૈધાનિક સ્ટેમ્પ ડ્યુટી ભરવા, એટલે જે તમે મિલકતોના સંદર્ભમાં ખરીદ વેચાણનો જે વ્યવહાર કરો છો તે ના માટે ચૂકવવામાં આવતો ટેક્સ, જેને લખ્યું છે બિન વૈધાનિક સ્ટેમ્પ ડ્યુટી ભરવા માટે કમ્પ્યુટર આધારિત અને ખૂબ જ સુરક્ષિત પદ્ધતિને શું કહીશું આપણે? ઈ સ્ટેમ્પિંગ તરીકે ઓળખીશું. રિપીટ કરીએ, સરકારની બિન વૈધાનિક સ્ટેમ્પ ડ્યુટી ભરવા માટેની કમ્પ્યુટર આધારિત અને ખૂબ જ સુરક્ષિત પદ્ધતિને ઈ સ્ટેમ્પિંગ તરીકે ઓળખવામાં આવે છે. એસ્ક્રો બેંક ખાતું, સો ટકા કરજો બેટા, હેતુલક્ષીના સંદર્ભમાં પણ ખાસ યાદ રાખવા જેવું, એક ગુણ માટે પણ, બી વિભાગ માટે પણ ખાસ જરૂરી છે. Escrow bank account, A S C R O W B A N K A double C O U N T.
એસ્ક્રો બેંક એકાઉન્ટ શેના માટે છે, જરા ધ્યાનથી સમજી લેજો. કંપની દ્વારા ભરણાની બેંકમાં શેર મૂડીના વ્યવહારો કરવા માટે જે ખાસ ખાતું ખોલાવવામાં આવે છે તેને એસ્ક્રો બેંક ખાતું કહે છે. રિપીટ કરું છું, કંપની દ્વારા ભરણાની બેંકમાં શેર મૂડીના વ્યવહારો કરવા માટે, ઇક્વિટી શેરના સંદર્ભમાં વાત થઈ રહી છે, શેર મૂડીના વ્યવહારો કરવા માટે જે ખાસ ખાતું ખોલાવવામાં આવે છે તેને એસ્ક્રો બેંક ખાતું તરીકે ઓળખવામાં આવે છે. ચોક્કસ હેતુસર ચોક્કસ ઉપયોગ માટે ખોલાવવામાં આવેલ બેંક ખાતું એટલે પણ એસ્ક્રો બેંક ખાતું. દાખલા તરીકે અહીંયા લખ્યું છે દીકરાઓ, જોઈ લેજો, શેર બહાર પાડવા માટે એસ્ક્રો બેંક એકાઉન્ટ ખોલવામાં આવે છે. ડિવિડન્ડની વહેંચણી કરવા માટે ખોલાવવામાં આવતા ખાતાને એસ્ક્રો બેંક એકાઉન્ટ કહે છે. ઓકે, વેચાણ માટેની દરખાસ્ત એટલે તમારું પ્રસ્તાવ છે, પ્રપોઝલ છે વેચાણના સંદર્ભમાં. કંપની ધારા અનુસાર સંચાલક મંડળની પરવાનગી લઈને શેર હોલ્ડર પોતાની પાસેના વધારાના શેર જાહેર જનતાને આપી કે વેચી શકે છે, તે જેને વેચાણ માટેની દરખાસ્ત કહે છે. શેર મૂડીના વેચાણના સંદર્ભમાં પ્રપોઝલ છે, વધારાના જે શેર છે એ એને વેચવા ઈચ્છે છે, આપવા ઈચ્છે છે તો આપી શકશે, પણ સંચાલક મંડળની પરવાનગી લઈને. રિપીટ કરીએ, કંપની ધારા અનુસાર સંચાલક મંડળની પરવાનગી લઈને શેર હોલ્ડર પોતાની પાસેના વધારાના શેર જાહેર જનતાને આપી કે વેચી શકે છે, જેને વેચાણ માટેની દરખાસ્ત કહે છે. શેર જપ્તી. સામાન્ય અર્થમાં શેર જપ્તી એટલે શેર પર મંગાવવામાં આવેલ હપ્તો વસૂલ નહીં થાય આવતા આખરના ઉપાય તરીકે, એટલે આખરી ઉપાય તરીકે શેર પર ભરાયેલી રકમ જપ્ત કરવી એટલે એને કહેવાશે શેર જપ્તી. થોડું ધ્યાન દોરી લો શેર જપ્તીના સંદર્ભમાં. જ્યારે શેર જપ્તીની સોરી શેરની રકમ મંગાવવામાં આવે છે ત્યારે ખ્યાલ છે આપણને કે જે પણ શેરની કિંમત, કોઈ પણ કંપનીના શેરની કિંમત છે એ નક્કી કરેલી છે. દાખલા તરીકે દસ રૂપિયા નક્કી કર્યા છે તો દસ રૂપિયા સીધા કંપની નથી મંગાવતી. સમજો કે પહેલા બે રૂપિયા મંગાવે છે, પછી ત્રણ રૂપિયા મંગાવે છે, પછી પાછા ત્રણ રૂપિયા મંગાવે છે અને છેલ્લો હપ્તો બે રૂપિયાનું રાખે છે. આ રીતે આપણને એકાઉન્ટમાં પણ એ શેર મૂડીના ખાતાના વ્યવહારોમાં આવે છે, શેર મૂડીના ભાગની અંદર. તો એ એમાં જે પણ શેર શેર પર માંગવામાં આવેલો હપ્તો, એટલે જ્યારે તમે પ્રથમ હપ્તો મંગાવ્યો એ વખતે કોઈ શેર હોલ્ડરે એ પ્રથમ હપ્તો ચૂકવ્યો નહીં તમને, તો તમારી પાસે એ શેર હોલ્ડરની ભરપાઈ પહેલી રકમ જે ત્રણ રૂપિયા, દાખલા તરીકે મેં ઉદાહરણ લીધું, તો ત્રણ રૂપિયા તમારી પાસે આવેલા છે તો એ તમે જપ્ત કરી શકશો, કારણ કે એને ભરપાઈ વખતે એને રકમ ભરી પણ પ્રથમ હપ્તો મંગાવો છો ત્યારે એ આપતો નથી, તો એ રકમ તમારી પાસે જે છે એ કંપની જપ્ત કરી શકશે, જેને શેર જપ્તી કહે છે. રિપીટ કરું છું, સામાન્ય અર્થોમાં શેર જપ્તી એટલે શેર પર મંગાવેલો હપ્તો વસૂલ નહીં આવતા, એટલે પૈસા આવતા નથી, તેથી આખરના ઉપાય તરીકે વારંવાર જાણ કરી, રજૂઆત પણ કરી કે ભાઈ અમે તમારા શેરમાં જે રકમ આવી છે અમે જપ્ત કરી લઈશું, છતાં પણ શેર હોલ્ડર એમ કે પ્રથમ હપ્તાની અથવા હપ્તાની રકમ ચૂકવતો નથી, ત્યારે કંપની આખરી ઉપાય તરીકે શેરને જપ્ત કરે છે, જેને સામાન્ય અર્થોમાં શેર જપ્તી કહે છે. રિપીટ કરીએ, સામાન્ય અર્થમાં શેર જપ્તી એટલે શેર પર મંગાવેલો હપ્તો વસૂલ નહીં આવતા આખરના ઉપાય તરીકે શેર પર ભરાયેલી રકમ જપ્ત કરવી એટલે શેર જપ્તી. વિશાળ અર્થોમાં શેર જપ્તી એટલે કાયદેસર રીતે મંગાવેલા બાકી હપ્તાની રકમ નહીં ચૂકવવાના કારણે આર્ટિકલ્સની કાયદેસરની વિધિ મુજબ કંપની દ્વારા શેર હોલ્ડરે આજ દિન સુધી, એટલે શેર જપ્ત કરીએ છીએ તે વખત તે દિવસ સુધી જે પણ શેર પર ભરેલી રકમ હશે તે જપ્ત કરવી, તેનું નામ સભ્યપત્રકમાંથી રદ કરવું અને તે શેર હોલ્ડરના સભ્યપદનો ફરજિયાત રીતે શું લાવવામાં આવે છે? અંત. વિશાળ અર્થમાં એકદમ કંપની સેક્રેટરીના સંદર્ભમાં લખાયેલો આ અર્થ રિપીટ કરી લઉં છું, કદાચ બે વખત ધ્યાનથી યાદ કરી લેજો, થાય તો સાથે કરી પણ લેજો. વિશાળ અર્થમાં શેર જપ્તી એટલે કાયદેસર રીતે મંગાવેલા બાકી હપ્તા નહીં ચૂકવવાના કારણે આર્ટિકલ્સની કાયદેસરની વિધિ મુજબ કંપની દ્વારા શેર હોલ્ડરે આજ દિન સુધી શેર પર ભરેલી રકમ જપ્ત કરવી અને તેનું નામ સભ્યપત્રકમાંથી રદ કરવું અને તે શેરહોલ્ડરના સભ્યપદનો ફરજિયાત અંત લાવવો એટલે વિશાળ અર્થમાં શેર જપ્તી.
ઓકે દીકરાઓ, ફરીથી એક વખત આપણે બધા જ શબ્દોને રિપીટ કરી લઈએ છીએ. ઈ ટેન્ડરિંગ એટલે જ્યારે ટેન્ડરિંગની સમગ્ર પ્રક્રિયા ઓનલાઈન કરવામાં આવે તો તેને ઈ ટેન્ડરિંગ કહે છે. ઈ ફાઇલિંગ કોઈ પણ સંસ્થા દ્વારા નિયત કરેલા કમ્પ્યુટર પ્રોગ્રામમાં જરૂરી માહિતી ભરીને તે માહિતી સાથે સંકળાયેલા દસ્તાવેજો દ્વારા જે તે વેબસાઇટ ઉપર અપલોડ કરવામાં આવે તો તે માહિતી મોકલવામાં આવે તો તેને ઈ ફાઇલિંગ તરીકે ઓળખવામાં આવે છે. ઈમેલ ઇલેક્ટ્રોનિક્સ માધ્યમો અને ઉપકરણો દ્વારા માહિતી કે સંદેશાની આપલે થતી હોય તો તેવા પત્ર વ્યવહારને ઈમેલ કહે છે. ઇલેક્ટ્રોનિક્સ માધ્યમો અને ઉપકરણો દ્વારા માહિતી અને સંદેશાની આપલે થતી હોય તેવા પત્ર વ્યવહારને ઈમેલથી ઓળખવામાં આવે છે. ઈ લર્નિંગ વર્ગખંડમાં હાજર રહ્યા વગર, સમય અને સ્થળના બંધન વગર ઇલેક્ટ્રોનિક્સ માધ્યમો તેમજ ઉપકરણોનો ઉપયોગ કરીને મેળવવામાં અથવા આપવામાં આવતા શિક્ષણને ઈ લર્નિંગથી ઓળખવામાં આવે છે. ઈ સ્ટેમ્પિંગ સરકારની બિનવૈધાનિક સ્ટેમ્પ ડ્યુટી ભરવા માટે કમ્પ્યુટર આધારિત અને ખૂબ જ સુરક્ષિત પદ્ધતિને ઈ સ્ટેમ્પિંગ તરીકે ઓળખવામાં આવે છે. એસ્ક્રો બેંક ખાતું કંપની દ્વારા ભરણાની બેંકમાં શેર મૂડીના વ્યવહારો કરવા માટે જે ખાસ ખાતું ખોલાવવામાં આવે છે તેને એસ્ક્રો બેંક ખાતું કહે છે. ચોક્કસ હેતુ સર ચોક્કસ ઉપયોગ માટે ખોલાવવામાં આવેલ બેંક ખાતું એટલે એસ્ક્રો બેંક ખાતું. દાખલા તરીકે શેર બહાર પાડવા માટે આપણે એસ્ક્રો બેંક એકાઉન્ટ ખોલાવ્યું, ડિવિડન્ડની વહેંચણી ચૂકવણી કરવા માટે આપણે ખાતું ખોલાવ્યું તો એને એસ્ક્રો બેંક એકાઉન્ટ તરીકે ઓળખીશું. વેચાણ માટેની દરખાસ્ત કંપની ધારા અનુસાર સંચાલક મંડળની પરવાનગી લઈને શેર હોલ્ડર પાસેથી શેર હોલ્ડર પોતાની પાસેના વધારાના શેર જાહેર જનતાને આપી કે વેચી શકે, જેને વેચાણ માટેની દરખાસ્ત કહે છે. શેર જપ્તી સામાન્ય અર્થમાં શેર જપ્તી એટલે શેર પર મંગાવવામાં આવેલ હપ્તો વસૂલ નહીં આવતા આખરના ઉપાય તરીકે શેર પર ભરાયેલી રકમ જપ્ત કરવી. વિશાળ અર્થમાં શેર જપ્તી એટલે કાયદેસર રીતે મંગાવેલા બાકી હપ્તા નહીં ચૂકવવાના કારણે આર્ટિકલ્સની કાયદેસરની વિધિ મુજબ કંપની દ્વારા શેર હોલ્ડરે આજ દિન સુધી શેર પર ભરેલી રકમ જપ્ત કરવી અને તેનું નામ સભ્યપત્રકમાંથી રદ કરવું, તે શેર હોલ્ડરના સભ્યપદનો ફરજિયાત અંત લાવવો એટલે શેર જપ્તી. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીંયા સુધી રાખું છું, પાછા આગળ વધીશું, પણ રિવાઇઝ કરી લઉં છું. હવે એક્ઝામ પૂરી થઈ ગઈ છે, દિવાળી શરૂ થઈ ગઈ છે, સ્કૂલોમાં પણ રજાઓ કદાચ છે, તો મારી ચેનલને લાઈક, શેર અને SPCC વિશે ચોક્કસ કોમેન્ટ કરો મને, કે જેથી હજુ પણ SPCCના સંદર્ભમાં કોઈ ચેપ્ટરની અંદર આપણે એના પ્રશ્નો કે એના મુખ્ય તફાવતો કે જે પણ એના કોઈ મેઇન ટોપિકો છે એને આપણે લેવાની શરૂઆત કરી લઈએ. તો ભૂલાય નહીં, મારા ચેનલને લાઈક, શેર અને એના ઉપર કોમેન્ટ કરવાનું વિડીયો ઉપર, અને સબસ્ક્રાઇબ કરવાનું અને કહેવાનું. ધન્યવાદ વિદ્યાર્થી મિત્રો, ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you, thank you, thank you.